નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે એકસો ચોરાસી લોકોના મોત, એકસો પિસ્તાલીસ ઘાયલ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાન્ટો ડોમિંગો ત્યારે એકસો ચોરાસી લોકોના મોત અને એકસો પિસ્તાલીસ ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ડોમિનિકન ત્યારે રિપબ્લિકની ત્યારે રાજધાની સેન્ટો ડોમિંગોમાં ત્યારે નાઇટ ક્લબની છત ધરાશયી થવાને કારણે મૃત્યુઆંક વધીને એકસો ચોરાસી થઈ ગયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે જ્યારે એકસો પિસ્તાલીસ લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. વધુ આપને એ પણ જણાવી દઈએ કે કાટમાળ નીચે વધુ મૃતદેહ દટાયેલા હોવાની શક્યતા છે અને વધુ એ પણ જણાવી દઈએ કે પીડિતોના પરિવારોને મૃતદેહ ઉપલબ્ધ કરવામાં વિલંબ થવાને કારણે અરગતા ત્યારે ત્યારે વિલંબ થવાને કારણે અરગતા ફેલાઈ ગઈ છે. અધિકારીઓનું કહેવું છે કે મૃતદેહની ઓળખ થઈ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.